કોણ હતો? વિરોધાભાસી શબ્દો છે. તેજ પુંજ, તેજનો પુંજ હતો, પણ લઘુ વયસ, ઉંમર નાની હતી, ઉંમર નાની, તેજ બહુ, આવું વર્ણન કર્યું છે. કોણ હતો? કવિ અલખિત ગતિ, કોઈ કવિ એની ગતિનું વર્ણન ન કરી શકે, એનું વર્ણન ન કરી શકે એવું હતું એનું રૂપ. વૈરાગી હતો, દેશ વૈરાગી. કોણ હતો? કેટલાક મહાત્મા એમ કે ખુદ ચિત્રકૂટ પહાડ ભગવાનને નિમંત્રણ આપવા માટે આવ્યો હતો, તપસ્વીનું રૂપ લઈને, કે મારે ત્યાં આવીને રહો. કોઈ પણ કારણ લઈ લો, પણ મહાત્માઓ ઘણી બધી ચર્ચાઓ કરે કે આ તપસ્વીને મળ્યા પછી, એને જોયા પછી જે ચાર શિષ્યો રસ્તો બતાવવા માટે આવેલા, ભગવાને કીધું કે હવે પાછા રામ, લક્ષ્મણ અને સીતા એ ત્રણેય એકલા રહ્યા છે. તો તપસ્વી મળ્યો અને પછી બધાને રવાના કર્યા. કારણ આ તપસ્વીની વ્યાખ્યા રામાયણમાં એવી લખી છે કે ભગવાનનો પ્રેમ હતો. મનો પ્રેમ પરમાર્થ રૂપા, સાક્ષાત પ્રભુનો પ્રેમ એ તપસ્વીનું રૂપ લઈને આવ્યો હતો. અને તુલસીદાસજી એમ માને છે કે એક વખત વ્યક્તિના જીવનમાં પ્રેમ આવી જાય, એ પ્રેમ પ્રવેશ કરે અને પછી વેદોને પણ વિદાય લઈ લેવી પડે, પછી વેદોનું કંઈ કામ નહીં. અને એટલા માટે જ મીરાબાઈને વેદોની જરૂર નહીં, મીરાની પાછળ પાછળ વેદો ચાલે, કારણ કે પ્રેમ પ્રાપ્ત થયેલો છે ને. સખીરી મેં તો પ્રેમ દીવાની, મેરો દર્દ ન જાને.
સખી મેં તો પ્રેમ દીવાની, મેરો દર્દ ન જાને કોઈ.
દર્દ કી મારી બન બન ભટકું,
દર્દ કી મારે બન બન ભટકું,
વૈદ મિલા નહીં કોઈ,
વૈદ મિલા નહીં કોઈ.
મીરા દર્દ તબરે મિટે જબ,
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 વૈદ સાંવરિયા હોય,
વૈદ સાંવરિયા
સખી
મેં તો હેરી મેં તો પ્રેમ દીવાની, મેરો लगन लगाने को। सखी जी मैं तो प्रेम दीवानी, मेरो लगन लगाने को।
નામે જાનું
आरती वंदन, नामे
જાનું
आरती वंदन, ना पूजा कीजी। सखी जी मैं तो, है जी मैं तो प्रेम दीवानी, मेरो लगन लगाने को। सखी जी मैं तो प्रेम दीवानी, मेरो लगन लगाने को।
जिसने प्रभु का प्रेम पा लिया है તેને વેદોની જરૂર નહીં. વેદો એની પાછળ ચાલે. નરસિંહ મહેતાની પાછળ વેદો ચાલે, માં ગંગા સતીની પાછળ વેદો ચાલે. કારણ કે પરાકાષ્ઠા તો અંતે પ્રભુનો પ્રેમ જ છે ને. इसलिए ऐसा लिखा है, प्रीतम तेरे प्रेम की पोथी सकल पोथी से न्यारी है, पोथी से न्यारी है।
प्रीतम तेरे सकल पोथी से न्यारी है, सकल पोथी से न्यारी है।
प्रेम की बातें प्रीतम तेरे प्रेम की बातें सकल पोथी से न्यारी है, सकल पोथी से न्यारी है।
प्रीतम तेरे प्रेम
હે પ્રીતમ, હે પરમાત્મા, તારો જે પ્રેમ છે એ પ્રેમ તો સકલ પોથી से उसकी બાतें ન્યારી है.
से न्यारी है,
વેદો નેતિ નેતિ એટલા માટે જ કહે છે. પોથી પઢ પઢ જગ મુઆ, પંડિત હુઆ ન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે તો પંડિત હો. પ્રીતમ તેરે પ્રેમ કી બાતેં
सकल पोथी से न्यारी है,
सकल पोथी से न्यारी है. પ્રીતમ તેરે પ્રેમ કી બાત
सकल पोथी से न्यारी है,
सकल પોથી સે ન્યારી હૈ. કારણ કે ભગવાને આ તપસ્વી મળ્યા પછી, જે ભગવાનનું ખુદ પ્રેમનું સ્વરૂપ હતું, એ મળ્યા પછી હનુમાનજીના ચારેય શિષ્યો ગુહરાજ એ લોકોને પાછા વાળ્યા. અહીંયાથી રામ, લક્ષ્મણ અને સીતા એ ત્રણેય એકલા જ રહ્યા છે. અને આ લોકો જાય છે ત્યારે આ લોકોની ગતિ બહુ સરસ બતાવી છે. રામજી આગળ ચાલે, લક્ષ્મણજી પાછળ ચાલે છે, બિલકુલ બંનેની વચમાં સીતાજી ચાલી રહ્યા છે. તો ભગવાનનો આ રીતે ચાલવાનો ક્રમ છે. તો આ રીતે ભગવાન આગળ વધે છે.
યાત્રા આગળ વધે. તુલસીદાસજી વર્ણન કરે, ઉભય બીચ સિય સોહતી કૈસે, બ્રહ્મ જીવ બીચ માયા જૈસે. સીતાજી આગળ શોભી રહ્યા છે, યાત્રા આગળ વધે છે. જે વનમાં બધા ગામો હતા એ ગામના પાદરમાંથી યાત્રા આગળ વધે. બધાને ખબર પડી કે ગામના બધા ભીલો વસતા હતા, એ વસ્તી હતી. એમાં બાબાજી લખે, યહ સુધી કોલ કિરાતન પાઈ,
કિરાતન પાઈ.
હર્ષ જનો નવનિધિ ઘર આઈ.
હર્ષ જનો નવનિધિ ઘર.
રામ, લક્ષ્મણ, સીતાજી એ આપણા ગામના પાદરમાંથી પસાર થઈ રહ્યા છે, વનમાં આવ્યા છે. યહ સુધી આ સમાચાર, આ વાત પૌલ કિરાતન પાઈ, એ લોકોના સમાચાર મળ્યા છે બધાને. જ્યાં સમાચાર મળ્યા શું થયું? હર્ષે જનો, એક એક જણ ખૂબ હર્ષિત થયા. કેટલા હર્ષિત થયા? નવનિધિ ઘર આઈ. નવે પ્રકારની નિધિ જાણે એમના ઘરમાં આવી હોય, પોતાના પ્રાપ્ત થઈ ગઈ હોય, એટલો આનંદ બધાને થવા લાગ્યો છે. કંદ મૂલ ભરી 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 દોના,
કંદ મૂલ
ભરી ભરી દોના. દરિયાઓ બનાવ્યા અને એ દરિયામાં કંદ, મૂળ, ફળ, જે કંઈ બધું હાથમાં આવ્યું એ બધું ભરી ભરીને બધા દોડ્યા છે આ પ્રાણીને મળવા માટે. અને એ દોડ્યા તો કેવા ભાવથી દોડ્યા? ચલે રંક જનો લૂટન સોના,
ચલે રંક જનો લૂટન સોના.
ગરીબ માણસને ખબર પડે કે ત્યાં સોનું છે, પડી રહ્યું છે સોનું, અને એ લેવા માટે, લૂંટવા માટે જેમ દોડે, જે આતુરતાથી દોડે. ચલે રંક જનો લૂટન સોના,
ચલે રંક જનો લૂટન સોના.
દોડ્યા છે બધા, આવીને ભગવાનને મળે. આ લોકો બિચારાને કાંઈ ખબર નથી કે અમારે શું કરવાનું છે, બસ ત્યાં પહોંચે છે, હાથ જોડી અને ગળગળા થઈ જાય છે. ભગવાન એમની પાસે પાસે પહોંચે, જઈને પૂછે, આપ સબ કુશલ હો? તમે બધા મજામાં છો? જ્યાં જ્યાં ભગવાન આ રીતે બધાની સાથે મળે અને પૂછે, અને ત્યારે આ લોકો એમ કહે કે સદીઓથી અમને કોઈ પૂછવા આવ્યું નથી કે તમે કેમ છો.
કુશળ હતા નહીં અમે, પણ હવે એટલા બધા કુશળ થઈ ગયા. જ્યારે તમે આ કોઈ પૂછો છો, કોઈ ફળ આપે, કોઈ ફૂલ આપે, કોઈ ભગવાનને ઝાડની નીચે બેસવા માટે જગ્યા સાફ કરી આપે, તો આ રીતે ભગવાન પછી બધા ભીલોની સાથે બેસે. રામરાજ્ય આ રીતે આવે. સમાજની નાનામાં નાની વ્યક્તિને રામ પ્રાપ્ય બન્યા છે. ભગવાન બધા પુરુષોની સાથે બેસે, મા જગદંબા સીતાજી એ થોડે દૂર બધી ભીલ સ્ત્રીઓની સાથે બેસે અને ચર્ચાઓ કરે. આ બધી બધા બહેનો બધા બેઠા હોય અને સીતાજી જ્યારે ત્યાં બેસે, એમની સાથે મળે, તો આ બધી ભીલ સ્ત્રીઓ, એકવાર એક ભીલ સ્ત્રીએ સીતાજીને પૂછ્યું, બાબાજી એવું લખે, સ્વામીની અવિનય ક્ષમહુ હમારી. હે સ્વામીની, હે મૈયા, અમારા અવિનયને ક્ષમા કરો. અમે ગંવાર છીએ, બહુ ભણેલા કંઈ નથી, અમે ભીલ છીએ. અમારો એક પ્રશ્ન છે. શું? સીતાજીને એવું કે કેવો પ્રશ્ન છે, શું પ્રશ્ન છે? અને ત્યારે આ ભીલની સ્ત્રીઓ કહે કે બસ અમારો પ્રશ્ન એટલો જ છે કે આ બે જણા છે તમારી સાથે જે છે, એ તમારે સગપણમાં શું થાય એ અમારો પ્રશ્ન છે. અને ખરેખર બહેનોનો સ્વભાવ છે, એ લોકો આ સગપણ જાણવાનો પહેલો પ્રયાસ કરે. બસ આ તમારા આ બંને સગપણમાં શું થાય? સીતાજી પછી પરિચય આપે છે કે આ મારું સૌભાગ્ય છે, સાથે લક્ષ્મણજી મારા દિયર છે, અમારી સેવા માટે આવ્યા છે. પછી આ રીતે ખૂબ આનંદ થાય છે, ત્યાં જલપાન કરે, ભગવાન ત્યાંથી વળી પાછા વિદાય લે. રામાયણમાં એવું લખ્યું છે, ભીલો ભગવાનની આ સ્થિતિ જોઈને, ભગવાન આ રીતે ચાલતા જોઈ અને દ્રવીભૂત થાય છે, આંખમાં આંસુ આવે છે. બનહી કોલ કિરાત કિશોરી, કે વનમાં તો અમે ન કરી શકીએ, તમે કેમ કહીને રહી શકો? બધા આ લોકો વિધાતાને દોષ આપે કે વિધાતા તુમને એસા ક્યાં? જો આ લોકો તો ઝૂંપડામાં રહેતા હોય તો પછી મોટા મોટા ભવનો શું કામ બનાવ્યા તમે? આ લોકો જો પહાડના પાણી પી શકતા હોય તો પછી આટલા સુંદર મધુર પાણી એ કેમ બનાવ્યું તમે? વિધાતાને દોષ આપે. આ લોકો તો કંદ મૂળ ફળ આ બધું ખાઈ શકતા હોય તો પછી 56 ભોગ વગેરે એ શું કામ બનાવ્યું તમે? બધા જ ભીલો ભગવાન માટે ખૂબ દ્રવીભૂત થાય છે. તો આ રીતે આખા રામ વનમાં રામરાજ્યનો વિસ્તાર કરતા કરતા ભગવાન યાત્રા આગળ વધારે છે. અને એમાં બાબાજી લખે મારું વાલ્મીકીનો આશ્રમ આવ્યો છે. વાલ્મીકી, ભગવાન વાલ્મીકીના આશ્રમે પહોંચ્યા. તો વાલ્મીકી મન આનંદ ભારી,
વાલ્મીકી મન આનંદ ભારી.
મંગલ મૂર્તિ નયન નિહારી,
મંગલ મૂર્તિ નયન નિહારી.
સબ કર કમલ જોરી રઘુરાઈ,
સબ કર કમલ જોરી રઘુરાઈ.
બોલે બચન પ્રભુ સુખદાઈ,
બોલે બચન સુખદાઈ.
અસ કહી પ્રભુ સબ કથા બતાઈ,
અસ કહી પ્રભુ સબ કથા બતાઈ.
જેહિ જેહિ ભાંતિ બનુરાની,
જેહિ જેહિ ભાંતિ
વાલ્મીકી મન આનંદ ભારી,
વાલ્મીકી મન આનંદ ભારી.
મંગલ મૂર્તિ નયન નિહારી,
મંગલ મૂર્તિ નયન નિહારી.
ભગવાનની મંગલ મૂર્તિ જોઈ વાલ્મીકીજી ખૂબ આનંદ પામ્યા છે. વાલ્મીકીના આશ્રમે ભગવાન પહોંચ્યા. વાલ્મીકીજી તો આનંદમાં ડૂબ્યા છે, પણ ભગવાન સામેથી પોતાના વનમાં આવવાનું કારણ પૂછી રહ્યા છે. શું બોલ્યા રામજી? કે બાપજી, તમે ત્રિકાળદર્શી છો, આખા વિશ્વનું રહસ્ય તમારી બુદ્ધિમાં છે. તમને બધી ખબર પડે કે આ દુનિયામાં શું થઈ રહ્યું છે. અને છતાંય રામજી બોલ્યા કે મારી વાણીને પવિત્ર કરવા માટે હું વનમાં શું કામ આવ્યો, તમને સામેથી કહી દઉં. ભગવાને વાલ્મીકીજીને વનમાં આવવાનું કારણ અદ્ભુત બતાવ્યું. ક્યાં બતાવ્યા? તાત બચન, તાત બચન પુનિ માતુ હિત. તાત બચન, મારા પિતાનું વચન, માતુ હિત, મારી કૈકેયીનું હિત થાય, કલ્યાણ થાય, એની ઈચ્છા પૂરી થાય એટલા માટે. ભાઈ ભરત અસ રાવ, મારા ભાઈ ભરતને ગાદી મળે, એ રાજા બને. તાત બચન પુનિ માતુ હિત, ભાઈ ભરત અસ રાવ. એટલા માટે વનમાં આવ્યો. પણ એ બધા કરતા શ્રેષ્ઠ કારણ વનમાં આવવાનું કયું?
મો કહું દરસ તુમાર પ્રભુ, તમારા જેવા મહાત્માઓના મને દર્શન થાય એટલા માટે હું વનમાં આવ્યો. तात વચન મુનિ માતુ હિત ભાઈ ભરત અસ રામ, મો કહું દરસ તુમાર પ્રભુ, સબ મમ પુણ્ય પ્રભાવ. તમારા જેવા મહાપુરુષોના હું દર્શન કરી શકું, સંતોના દર્શન કરી શકું, એટલા માટે હું આવ્યો. પિતાના વચન માટે, મારી માં કૈકેયીના હિત માટે, મારા ભાઈ ભરતને રાજ્ય મળે એટલા માટે, આ બધું મને એટલે પ્રાપ્ત થયું છે. સબ મમ પુણ્ય પ્રભાવ, મારું બહુ જ પુણ્ય જાગ્યું અને ત્યારે કેટલા જન્મના પુણ્યો મને પ્રાપ્ત થયા છે, નહીંતર આવું બને નહીં. તો આ રીતે વાલ્મીકીજીની સામે ભગવાને ચોખવટ કરી છે. એક રાત્રિ મુકામ વાલ્મીકીના આશ્રમમાં રોકાયા છે, સત્સંગ કર્યો છે. અને પછી બીજા દિવસે સવારે વાલ્મીકીને પૂછ્યું કે બાપજી, હવે કોઈ એવી જગ્યા બતાવો કે જ્યાં મારે કુટિયા બનાવીને રહેવું, અને જગ્યા એવી બતાવો કે જ્યાં મારા રહેવાથી કોઈને તકલીફ ન થાય, કોઈને ઉદ્વેગ ન થાય, કોઈ માણસને તો નહીં પણ પશુ પક્ષી કોઈ ત્યાં અમારા રહેવાથી દુભાય નહીં, બસ મને એવી કોઈ જગ્યા બતાવો. વાલ્મીકીજી બોલ્યા, ભરદ્વાજીને રસ્તો પૂછેલો, વાલ્મીકીજીને સ્થાન પૂછ્યું કે એવી જગ્યા બતાવો રહેવા માટે. તો વાલ્મીકીજીને સ્થાન, ભરદ્વાજીને રસ્તો એટલા માટે પૂછેલો કે ત્રિવેણીના કિનારે પ્રયાગમાં રહેતા સંત છે. અને વાલ્મીકીને સ્થાન એટલા માટે પૂછ્યું કારણ વાલ્મીકીના આશ્રમમાં ગાય સિંહના પેટ પર માથું મૂકીને સૂતી. વાલ્મીકીના આશ્રમમાં મોર એના પગમાંથી આમ સર્પ નીકળીને ફર્યા કરે, મોર સર્પને કંઈ કરે. તો જેના આશ્રમમાં હિંસક અહિંસક બન્યા, જેનું આવું સ્થાન છે, એવા સ્થાનધારક, એવા આશ્રમધારી એ મહાપુરુષ વાલ્મીકી. તો રામને એમ લાગ્યું કે બસ એને સ્થાન માટે પૂછું. ત્યારે એમ કીધું કે મને સ્થાન બતાવો રહેવાનું. વાલ્મીકી બોલ્યા કે પહેલા તમે એ કહો, તમે ક્યાં નથી, તો તમે મારી કસોટી કરો ને. પણ છતાં તમે મને પૂછો એટલે તમને રહેવાની જગ્યા બતાવો, પણ એવી કોઈ ખાલી જગ્યા તો બતાવો કે ક્યાં તમે નથી. इसमें ऐसा लिखा है, जाहिद शराब पीने दे मस्जिद में बैठ कर, जाहिद शराब पीने दे मस्जिद में बैठ कर। વાલ્મીકી વાત કરી રહ્યા છે. અને આ લક્ષ્મણજી જો સહસ શીશ અહીસ મહિધર લખન સચરાચર ધની.
સહસ શીશ
અહીસ મહીધર
લખન સચરાચર.
આ લક્ષ્મણજી એ શ્રેષ્ઠના અવતાર છે. વાલ્મીકીજી કહે છે, મને ખબર છે, સકલ જગતના આધાર છે. પ્રભુ, તમે દેવતાઓનું કાર્ય કરવા માટે મનુષ્યનું રૂપ લઈને અહીંયા ધરતી પર આવ્યા છો, રાક્ષસોનો વિનાશ કરવા માટે. અને છતાં પણ મને પૂછો છો કે મારે ક્યાં રહેવાની જગ્યા બતાવો? તમે સાક્ષાત ભગવાન છો, હું તમને શું જગ્યા બતાવી શકું? આ રીતે આખું વેદાંત વાલ્મીકી જે ભગવાનની સામે રાખ્યું છે. પણ પછી 14 જેટલા ભગવાનના આધ્યાત્મિક સ્થાનો રહેવા માટે બતાવ્યા છે. એ ચર્ચામાં આપણે અત્યારે જઈએ, સમયના અભાવે જઈ શકાય એમ નથી. પણ પછી છેલ્લે વાલ્મીકીએ એમ કહ્યું કે બસ, બડી સુંદર તપસ્થલી હૈ, મંદાકિની વહે છે ત્યાં, અત્રિ આદિ સિદ્ધ મહાત્માઓ ત્યાં નિવાસ કરે છે. મહારાજ, આપ ચિત્રકૂટ જઈએ. તો આ રીતે ભગવાન ચિત્રકૂટ જઈને વસે એવું સ્થાન વાલ્મીકીએ બતાવ્યું છે. ચિત્રકૂટ ચિત્રકૂટ છે. તો આ રીતે પછી વાલ્મીકીજીના આશીર્વાદ લઈ ત્રણેય ચિત્રકૂટ તરફ આવે છે. બાબાજી લખે છે, ભગવાન ચિત્રકૂટ આવ્યા છે. આખી પ્રકૃતિ ચિત્રકૂટની હાથ જોડ્યા, એટલે ભગવાને પણ પછી એમની સામે હાથ જોડ્યા છે, કારણ કે ભગવાનને ખબર છે કે આ લોકો સ્વાર્થી છે. આ લોકો દંડવત ન કરે, ખાલી હાથ જોડ્યા તો ભગવાન જોડ્યા છે. પણ ત્રીજો એક વર્ગ આવ્યો કે જેણે ભગવાને દંડવત કર્યા, કંઈ કર્યું નહીં, ભગવાને પણ એમને કંઈ કર્યું નહીં, અને જે આવ્યા છે એને કોઈ ખબર નથી કે અમારે શું કરવાનું છે. બિલકુલ કોરી પાટી, બધા ભીલો. કહેવાય છે કે એ વખતે ઋષિમુનિઓ જેના પડછાયામાં પોતાનો પગ પડે તો સ્નાન કરી લેતા. આટલો અસ્પૃશ્યતાનો ભાવ તેના પ્રત્યે. એ ભીલોના ટોળા એ પણ દૂરથી બધા ભગવાનને મળવા માટે આવે છે, આખા કુટુંબ પરિવાર સાથે. રામ આવ્યા, રામ આવ્યા. તો ભગવાન બધાને આદર આપે અને જ્યાં બધા ભીલો આવે, બધા જ ભીલો ભગવાનને ઘેરી વાળે અને ભગવાન બધા ભીલોની વચમાં ઉભા રહે. ભીલોના ખભા પર હાથ મૂકી ભગવાન એમને પૂછે, બધા કુશળ તો છો ને? ભીલો રડી પડે કે પ્રભુ, આજ હમ કુશલ હો ગયે. એક વાત કરો, શું હવે તમે અહીંયા જ રહેશો ને? કે હા. તો બસ, હવે અમે સંકલ્પ કરીએ છીએ કે હવે અમે શિકાર નહીં કરીશું, હવે અમે હિંસા નહીં કરીશું, હવે અમે પાપ નહીં કરીશું.
તારે બધા ભીલો ભગવાનને એમ કહે છે, તમે હવે અહીંયા જ રહેશો, અને હા, જ્યારે તમે અહીંયા રહેશો તો ત્યારે અમે તમારી ખૂબ સેવા કરીશું, પણ એક કામ ખાસ કરજો કે અમને કંઈ પણ કહેવા માટે આજ્ઞા કરવામાં સંકોચ રાખતા નહીં. અમે તમને આ જંગલમાં ફેરવીશું, બધું બતાવીશું, કારણ કે અમને બધાને ખબર છે કે આ કયા ઋતુમાં કયા ફળો આવે, એ ઋતુ ઋતુના ફળ તમને લાવીને આપીશું, તમારી ખૂબ સેવા કરીશું, અમને કામ સોંપવામાં સંકોચ નહીં કરતા. તો આ રીતે ભીલો તુલસીદાસજી તો ભગવાનનું આ દ્રશ્ય જોઈને, બધા ભીલોની વચમાં ભગવાન ઊભા છે, ભીલો બધા બોલે છે એ ભગવાન સાંભળી રહ્યા છે, અને આ જોઈને તુલસીદાસજી સજ્જડ થઈ ગયા, કારણ કે ભીલોની વાત ભગવાન જે રીતે સાંભળતા હતા એ દ્રશ્ય જોઈને આભા બની ગયા. વેદ વચન મુનિ મન અગમ, જે વેદના વાક્યને અગમ, મુનિઓના મનને પણ અગમ એવા ભગવાન આજ વચન કિરાતન કે સુનત, આ ભીલોના વચન ભગવાન સાંભળી રહ્યા છે, એમની વાતો સાંભળી રહ્યા છે. કેવી રીતે સાંભળી રહ્યા છે? ધીમી પીતુ બાલક બેન, જેમ નાનું બાળક હોય એની બાળકની કાલી ગયેલી ભાષા એનો બાપ એનો પિતા સાંભળતો હોય એ રીતે ભગવાન બધા ભીલોની ભાષા વાત સાંભળી રહ્યા છે અને સાંભળે, કારણ એ ઉસકા સ્વભાવ है. कौन सा स्वभाव, कैसा स्वभाव? રામ ही કેવલ પ્રેમ પ્યારા,
રામ હી કેવલ પ્રેમ પિયારા,
રામ ही કેવલ પ્રેમ પ્યારા,
રામ હી કેવલ પ્રેમ પિયારા.
જાની લેવો જો જાણ નિહારા,
જાની લેવું જાનહારા,
રામ ही કેવલ પ્રેમ પ્યારા.
રામ હી કેવલ પ્રેમ પિયારા.
क्योंकि राम केवल प्रेम को ही जानते हैं। રામને પ્રેમ જ પ્રિય છે, જેને જાણવું હોય તે જાણી લે. ભગવાને ભીલોને હૃદય લગાવ્યા છે. આ ભીલોની સાથે ભગવાને કૌટુંબિક સંબંધો બાંધ્યા છે. સારી રીતે ભગવાન ચિત્રકૂટમાં સ્થિર થયા છે. ચિત્રકૂટમાં ભગવાનનો રોજનો સમય છે, ક્રમ છે ત્યાંનો. શું ક્રમ હતો કે બસ સવારમાં જાગવાનું, સ્નાન કરવાનું, પોતાનું નિત્યક્રમ કરી લેવાનું અને પછી જે બધા ઋષિઓ મુનિઓ આવે એમનું બધાનું સ્વાગત કરવાનું. બપોરે લક્ષ્મણજી કંઈ ફળ ફૂલ લઈને આવે એટલે આ ત્રણેય ફળાહાર કરે. ફળાહાર કર્યા પછી થોડુંક વિશ્રામ કરે અને થોડોક ઠંડો પ્રહોર થાય એટલે પછી બધા ભીલો આવે અને એ ભીલોની સાથે રામ, લક્ષ્મણ, સીતા એ બધા ચિત્રકૂટના જંગલ. સાંજે વળી પાછા બધા આવે અને પછી ભગવાન બધા ભીલોને એમ કહે કે તમે હવે તમારા નિવાસસ્થાન, તમારા ઝૂંપડામાં, તમારા ઘરે જાઓ. જે બધા મહાત્માઓ સાથે આવ્યા હોય એ બધા મહાત્માઓ પોતાના આશ્રમમાં સંધ્યા પૂજા કરવા માટે જતા રહે. સાંજ પડે, પંખીઓ બધા જ માળામાં બેસી જાય. ચિત્રકૂટમાં જે મંદાકિની વહે એ મંદાકિનીનું પાણી શાંત બની જાય. આખી કુદરત ધ્યાન ધરવા માંડી જાય એવું વાતાવરણ સર્જાય. ચિત્રકૂટની આવી સંધ્યાએ દરરોજ ભગવાન ચિત્રકૂટમાં એક ચટ્ટાન પર બેસે અને ચટ્ટાન પર બેસી ઉત્તર દિશા તરફ જુએ. ઉત્તર દિશામાં જુએ અને ભગવાન રડે. રામને રડતા જોઈ સીતાજી રડવા માંડે, એક બાજુ લક્ષ્મણજી રડવા માંડે. રોજ ભગવાનની આ દશા. ઉત્તર દિશામાં જુએ એટલે ભગવાનને અયોધ્યા યાદ આવે, માની યાદ આવે, પિતા દશરથજીની યાદ આવે, ભાઈ ભરતની યાદ આવે. એ સંધ્યા, એ સાંજ ભગવાન માટે કરુણા લઈને આવે. સામે ગમ ભી અજીબ ગરીબ હોતી હૈ, કેવલ દિલ જલો કે નસીબ, તબ તબ બારી વિલોચન ભરી જબ જબ રામ. જ્યારે જ્યારે અયોધ્યા યાદ આવે, આંખમાં આંસુ ભરાઈ આવે. લક્ષ્મણજી રડી પડે, સીતાજી રડી પડે.